આજે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં એનએસયુઆઈ દ્વારા મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના કરવામાં આવી હતી. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રાંગણમાં વર્ષો જૂનું ત્રંબકેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એનએસયુઆઈના કાર્યકર્તાઓ તથા વિદ્યાર્થીઓએ ભોલેનાથની પૂજા અર્ચના કરી હતી.
ભૂષણં મૃગધરં વંદે પશૂનાં પતે. એતાવાનस्य महिमातो जायांश्च पुरुषः પાદો એતાવાનस्य મહિમાતો જાयांશ્ચ પુરુષઃ પાદ્રાક્ષ સહસ્રપાદ તપોમિકો સર્વાત્ય.
અ, વર્ષો જૂનું કોમર્સ ફેકલ્ટી પર ત્રંબકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને ત્યાં વર્ષોથી પરંપરા ચાલી રહી છે કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે એનએસયુઆઈ દ્વારા દર વખતે અહીંયા પૂજા અર્ચના કરીને એમએસ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે પ્રાર્થના કરવામાં આવે છે કે તેમનું આવનારા જે વર્ષો છે ભણવામાં તે પ્રગતિશીલ રહે તેવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવે છે અને સાથે સાથે પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવે છે, જેથી સૌ વિદ્યાર્થીઓના મહાદેવના આશીર્વાદ મળી રહે.